શુક્રવારનું રાશિફળ. સિંહ જાતકોને બાકી રહેલા કૌટુંબિક કાર્યને પૂર્ણ કરવા માટે સારો સમય. કન્યા જાતકોએ આ સમય ધીરજ અને સંયમ રાખવો. ગુજરાતી પંચાંગ અનુસાર 307 શુક્રવાર 2025 વિક્રમ સંવત 2081ની ફાગણ સુદ સાતમ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃષભ છે. રાહુકાળ બપોરે 2:20થી સવારે 3:48 સુધી રહેશે. શુક્રવાર 7 માર્ચના ગ્રહો અને તારાઓ પ્રીતિ અને માનસ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મિથુન રાશિના લોકોની આવકમાં સુધારો થશે. વ્યાપાર વ્યવસ્થામાં સુધારો થશે. કન્યા રાશિના લોકોના ઈચ્છિત કાર્ય પૂર્ણ થઈ શકે છે. વૃશ્ચિક રાશિના લોકોના અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. મકર રાશિના લોકો માટે વ્યવસાય માટે સારો દિવસ છે. મીન રાશિના નોકરિયાત લોકોને સફળતા મળવાની શક્યતા છે. આ સિવાય બાકીની રાશિઓ માટે આજનો દિવસ મિશ્ર રહેશે. માર્ચનો પહેલો દિવસ બધી 12 રાશિ માટે કેવો રહી શકે છે? મેષ રાશિ. આજે તમને તમારા નેટવર્કને વિસ્તૃત કરવાની સારી તક મળશે. તમે તેનો સંપૂર્ણ લાભ લઈ શકો છો. કેટલાક ખાસ લોકો સાથેની પરસ્પર વાતચીતમાંથી પણ તમને ઘણી માહિતી મળશે. બધા કૌટુંબિક અને સામાજિક કાર્યોને આયોજનબદ્ધ અને શિસ્તબદ્ધ રીતે ગોઠવવાથી સફળતા મળશે. નેગેટિવ. તમારા ખર્ચાઓને તમારી જરૂરિયાતો અનુસાર મર્યાદિત અને સંતુલિત રાખો. કોઈપણ પ્રકારના વિવાદથી દૂર રહેવાનો પ્રયાસ કરો, નહીંતર તમે પણ મુશ્કેલીમાં મુકાઈ જશો. જો તમે જમીન કે વાહન સંબંધિત લોન લેવાનું વિચારી રહ્યા છો તો ચોક્કસપણે પુનર્વિચાર કરો. વ્યવસાયમાં કાર્યભાર અને જવાબદારીઓ વધશે. જો તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો અનુભવી વ્યક્તિની સલાહ અને માર્ગદર્શન તમારા માટે મદદરૂપ થશે. ભાગીદારી વ્યવસાયમાં પારદર્શિતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે મિલકતમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના તમામ પાસાઓનો ચોક્કસપણે વિચાર કરો. લવ. તમે ઘર અને વ્યવસાય બંનેમાં સુમેળ જાળવવાનો પ્રયાસ કરશો અને સફળ પણ થશો. તમને તમારા પ્રેમ જીવનસાથીને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય. વધુ પડતા કામને કારણે તમે થાકેલા અને નબળા અનુભવશો. તમારી પસંદની પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો, તે તમને શાંતિ આપશે. લકી કલર ગુલાબી. લકી નંબર 1. વૃષભ રાશિ. તમારા બાળકોની કોઈપણ સમસ્યાનું સમાધાન મળ્યા પછી તમે હળવાશ અનુભવશો અને નવી ઊર્જા મેળવશો અને તમે કોઈપણ તણાવ વિના તમારા અન્ય કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો.
જો તમે કોઈ ખાસ હેતુ માટે લોન માટે અરજી કરી છે, તો આજે તમારા કામનો ઉકેલ આવી શકે છે. નેગેટિવ જૂની નકારાત્મક બાબતોને વર્તમાન પર પ્રભુત્વ ન આપવા દો. આ કારણે નજીકના વ્યક્તિ સાથેના તમારા સંબંધો પણ બગડી શકે છે. તમે નજીકના સંબંધીના વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ વિશે પણ ચિંતિત હોઈ શકો છો. વ્યવસાયમાં કોઈપણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો, કારણ કે આ સમયે ગ્રહોનું ગોચર કેટલીક હાનિકારક પરિસ્થિતિઓનો સંકેત આપી રહ્યું છે. ઘરના વડીલો અને અનુભવી લોકોનું માર્ગદર્શન લેવાથી તમારી સમસ્યાનું નિરાકરણ કંઈક અંશે થઈ શકે છે. નોકરી કરતા લોકો પર કામનો બોજ ઓછો થશે. લવ, પતિ પત્ની વચ્ચે મધુર સંબંધો રહેશે. પ્રેમ સંબંધમાં કોઈ પ્રકારની બદનામી થવાની શક્યતા છે. સાવચેત રહો. સ્વાસ્થ્ય, શરદી અને ખાંસીની સમસ્યાથી રાહત મેળવવા માટે દેશી વસ્તુઓનું સેવન કરો. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા રહેશે. લકી કલર કેસરી. લકી નંબર 5. મિથુન રાશિ. આજે એવી શક્યતા છે કે લાંબા સમયથી રાહ જોવાતું કોઈ કામ ઉકેલાઈ જશે, જેથી તમે અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકો. વરિષ્ઠ લોકોનું માર્ગદર્શન રહેશે. ધાર્મિક કે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી શ્રદ્ધા અને રસ તમારા વ્યક્તિત્વને વધુ નિખારશે. નેગેટિવ સમય અનુસાર તમારા વર્તન અને વિચારસરણીમાં ફેરફાર કરવો મહત્વપૂર્ણ છે. સાસરિયાઓ સાથે થોડો મતભેદ થઈ રહ્યો છે. ઘરની બાબતો બહાર જાહેર ન થાય તેનું ધ્યાન રાખો, નહીં તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. કોઈપણ પ્રકારનું ઉધાર તમને આર્થિક મુશ્કેલીમાં મૂકી શકે છે. વ્યવસાય વ્યવસ્થામાં સુધારો થશે અને આવકની સ્થિતિ પણ સારી થશે. કર્મચારીઓ અને સાથીદારોનું યોગ્ય યોગદાન કાર્યક્ષેત્ર પ્રણાલીને ઉત્તમ સ્થિતિમાં રાખશે. ભાગીદારી સંબંધિત બાબતોમાં કોઈ પ્રોજેક્ટ અંગે ભાગીદાર સાથે ચર્ચા થઈ શકે છે. લવ, તમને તમારા જીવનસાથી સાથે ખુશ ક્ષણો વિતાવવાની તક મળશે. કેટલાક શુભ કાર્ય સંબંધિત યોજનાઓ પણ બનાવવામાં આવશે. સ્વાસ્થ્ય સ્વસ્થ રહેવા માટે શક્ય તેટલી વધુ આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો. પ્રતિકૂળ વાતાવરણથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. લકી કલર પીળો. લકી નંબર 3. કર્ક રાશિ. આજે ખર્ચની સાથે આવકની સ્થિતિ પણ એવી જ રહેશે, તેથી ખર્ચ વધવાની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. પરિવારના કોઈ સભ્યના લગ્ન માટે યોગ્ય પ્રસ્તાવ આવી શકે છે. પરિવારમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી આવતી અવ્યવસ્થા અને અનુશાસનહીનતાને દૂર કરવા માટે તમે કેટલાક નિયમો બનાવશો અને તમે તેમાં પણ સફળ થશો. નકારાત્મક બીજા પર આધાર રાખવાને બદલે તમારી પોતાની શક્તિ અને ક્ષમતા પર વિશ્વાસ રાખો.
યોજનાઓ બનાવવાની સાથે તેનો અમલ પણ કરતા રહો. એ પણ ધ્યાનમાં રાખો કે વધુ પડતું વિચારવાથી કેટલાક પરિણામો તમારા હાથમાંથી સરકી શકે છે. આજે કોઈપણ પ્રકારના વ્યવહાર મુલતવી રાખો. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સાથીદારો અને કર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે અને કાર્ય સરળતાથી ચાલુ રહેશે. કામના સંબંધમાં કોઈ યાત્રા પણ શક્ય છે, જે ફાયદાકારક સાબિત થશે. નોકરી કરતા લોકોએ પોતાના કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે ત્યાં કોઈ પૂછપરછ વગેરે હોઈ શકે છે. લવ, તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી ચોક્કસ યોગ્ય સલાહ મળશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય, તમારો આહાર હળવો રાખો. જો તમને ગળામાં ચેપ જેવી કોઈ સમસ્યા લાગે તો તાત્કાલિક સારવાર લો. લકી કલર સફેદ. લકી નંબર 8. સિંહ રાશિ. હોશિયારી અને વિવેકથી કામ કરવાથી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં થશે. તેથી લાગણીઓમાં ડૂબી જઈને કોઈ નિર્ણય ન લો. બાળકની કિલકારી સંબંધિત સારા સમાચાર મળ્યા પછી ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. આજનો દિવસ કોઈપણ બાકી રહેલા કૌટુંબિક કાર્યને પૂર્ણ કરવા માટે પણ સારો સમય છે. નેગેટિવ કેટલીક વ્યક્તિગત સમસ્યાઓને કારણે એવું લાગી શકે છે કે નસીબ તમારો સાથ નથી આપી રહ્યું, પરંતુ સકારાત્મક રહો. સંજોગો ટૂંક સમયમાં સુધરશે. નાણાકીય બાબતોને લઈને મિત્રો અથવા સંબંધીઓ સાથે ચર્ચાની સ્થિતિ બની શકે છે. વ્યવસાય, મશીનરી અને ખાદ્ય પદાર્થો સંબંધિત વ્યવસાયમાં તમને ઉત્તમ કરાર મળશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ યોગ્ય સમય છે, પરંતુ સિસ્ટમ જાળવવામાં વધુ પડતો ખર્ચ થશે. ઓફિસમાં સાથીદારો સાથે યોગ્ય સંકલન જાળવી રાખીને તમે ટૂંક સમયમાં તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. લવ, પતિ પત્નીના પ્રયાસોને કારણે ઘરની પરિસ્થિતિ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. યુવાનો માટે ડેટિંગની તકો સુલભ હશે. સ્વાસ્થ્ય, હાલના હવામાનની સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર પડી શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ પણ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર લાલ. લકી નંબર 5. કન્યા રાશિ. આજે દિવસની શરૂઆતમાં થોડી સમસ્યા આવશે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને વિવેકથી ઘણી હદ સુધી ઉકેલ શોધી શકશો. તમને મિત્રો તરફથી પણ મદદ મળશે. પરિવાર સાથે જોડાયેલી કોઈપણ જવાબદારી નિભાવવામાં વરિષ્ઠ લોકોનો સહયોગ અને સહયોગ રહેશે.
નેગેટિવ આર્થિક સમસ્યાઓના કારણે સ્વભાવમાં ગુસ્સો અને ચીડિયાપણું રહેશે. આ સમય ધીરજ અને સંયમ રાખવાનો છે. તમારા નજીકના સંબંધીઓ સાથે સકારાત્મક વાતચીત દ્વારા તમને તમારી કોઈપણ સમસ્યાનો ઉકેલ પણ મળશે. યુવાનોએ પોતાના કરિયરની સાથે સાથે પોતાના વ્યક્તિત્વને સુધારવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વ્યવસાયમાં ગતિ મેળવવા માટે વધુ મહેનત અને પ્રયત્નોની જરૂર પડશે. જો કે, આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે. આ સમયે તમને સરકારી અથવા ખાનગી કંપની તરફથી કોઈ મહત્વપૂર્ણ કરાર પણ મળી શકે છે. નોકરી કરતા લોકો પર કામનો બોજ ઘણો રહેશે. લવ, પતિ પત્નીએ એકબીજાની લાગણીઓનો આદર કરવો જોઈએ. પ્રેમ સંબંધોમાં ગરિમા જાળવવી અને એકબીજાની લાગણીઓનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય આળસ અને થાક રહેશે. કોઈ પ્રકારની એલર્જી થવાની પણ શક્યતા રહે છે. લકી કલર બદામી. લકી નંબર 8. તુલા રાશિ. દિવસની શરૂઆતમાં થોડી સમસ્યા આવી શકે છે, પરંતુ સકારાત્મક વલણ રાખવાથી પરિસ્થિતિઓ ઘણી હદ સુધી સામાન્ય થઈ જશે. આજે તમને ઘણા સમયથી ચાલી રહેલી ઘરેલું સમસ્યાઓનો ઉકેલ મળશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને કોઈ મહત્વપૂર્ણ જવાબદારી મળી શકે છે. નેગેટિવ ભાઈઓ સાથે તાલમેલ જાળવવામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે, તેથી નાની નકારાત્મક બાબતોને મહત્વ ન આપવું વધુ સારું રહેશે. એ પણ ધ્યાનમાં રાખો કે બેદરકારી અને વિલંબને કારણે કેટલાક મહત્વપૂર્ણ કાર્ય અધૂરા રહી શકે છે. આવકની સાથે ખર્ચ પણ વધારે રહેશે. વ્યવસાયને વિસ્તૃત કરવા માટે કેટલીક નવી યોજનાઓ પર કામ કરવા માટે આ અનુકૂળ સમય છે. માર્કેટિંગ અને જનસંપર્કનો વ્યાપ પણ વધારવો. તમારા વર્તમાન કાર્યોની નાનીમાં નાની વિગતોનું પણ કાળજીપૂર્વક મૂલ્યાંકન કરો. સત્તાવાર પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. લવ, આજે તમારા જીવનસાથીની મદદથી કોઈપણ પારિવારિક સમસ્યાનો ઉકેલ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ વધુ નિકટતા આવશે. સ્વાસ્થ્ય પ્રદૂષિત અને ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો. હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક લો. લકી કલર કેસરી. લકી નંબર 1. વૃશ્ચિક રાશિ. ઘરે સંબંધીઓના આગમનથી ખુશનુમા વાતાવરણ બનશે. તમારું કોઈ પણ અધૂરું કામ કોઈની મદદથી પૂર્ણ થઈ શકે છે. તમારા બાળક સંબંધિત કોઈપણ ચિંતા દૂર થઈ જશે, જેનાથી તમને રાહત થશે. ચોક્કસ કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક સ્થળે થોડો સમય વિતાવો. નકારાત્મક કોઈપણ પોલિસી વગેરેમાં રોકાણ કરતા પહેલા તેની સાથે સંબંધિત યોગ્ય માહિતી મેળવવાની ખાતરી કરો.
જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો આજે મામલો વધુ જટિલ બની શકે છે. તેથી સાવચેત રહો અથવા તેને મુલતવી રાખો. પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહ લેવી યોગ્ય રહેશે. વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં સુધારો થશે. સ્ટાફ પણ ખૂબ જ યોગદાન આપશે. બજારમાં તમારી સદ્ભાવનાને કારણે તમને સારા ઓર્ડર મળશે. આયાત નિકાસ સંબંધિત કાર્યોમાં લાભ થશે. નોકરીમાં તમારા લક્ષ્યો અને લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે હજુ વધુ પ્રયત્નોની જરૂર છે. લવ વિવાહિત જીવનમાં યોગ્ય સુમેળ રહેશે અને ઘરમાં પણ સુખ શાંતિ રહેશે. પ્રેમ સંબંધોમાં ગંભીર બનો. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણને કારણે થાક રહેશે. માનસિક તણાવ પણ ચાલુ રહેશે. નિયમિત યોગ, ધ્યાન વગેરે કરવું એ આની યોગ્ય સારવાર છે. લકી કલર લાલ, લકી નંબર 1. ધનુ રાશિ. આજે ઘણી પ્રકારની પ્રવૃત્તિઓમાં દિનચર્યા રહેશે. તમે તમારી જીવનશૈલીને નવો દેખાવ આપવા માટે કેટલીક યોજનાઓ બનાવશો અને તેનો અમલ કરવાથી તમારું વ્યક્તિત્વ વધુ અસરકારક બનશે. બાળકની કોઈપણ સિદ્ધિથી મનમાં ખુશી અને સંતોષની લાગણી રહેશે. તેમના પ્રત્યે કરવામાં આવેલી મહેનતનું મહત્વ દેખાશે. નેગેટિવ આ સમય સખત મહેનત કરવાનો છે. યુવાનોએ નકામી મોજ મસ્તી અને મોજશોખમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. પ્રગતિ કરવા માટે તમારા સ્વભાવમાં પરિપક્વતા લાવવી મહત્વપૂર્ણ છે. ગેરકાયદેસર બાબતોથી દૂર રહો. તમારા બાળકની કોઈપણ પ્રવૃત્તિ તમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડી શકે છે. વ્યવસાયમાં ભારે કામના ભારણને કારણે સંતુલન જાળવવામાં થોડી મુશ્કેલી પડશે, જો કે કર્મચારીઓના સહયોગથી પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે. કોઈ અજાણ્યા વ્યક્તિને વ્યવસાયિક ફાઇલો અને કાગળો ન આપો, નહીં તો તમારી કેટલીક પ્રવૃત્તિઓ લીક થઈ શકે છે. સત્તાવાર યાત્રા પણ શક્ય છે. લવ પતિ પત્ની વચ્ચે મધુર સંબંધો જાળવવા માટે પરસ્પર સંકલન સુધારવું જરૂરી છે. પ્રેમ સંબંધોમાં ઊંડાણ આવશે. સ્વાસ્થ્ય હવામાન અનુસાર તમારા આહાર અને વર્તનનું પાલન કરો. વ્યવસ્થિત દિનચર્યા જાળવો અને નિયમિતપણે કસરત, યોગ વગેરે કરો. ભારે અને તળેલા ખોરાકને કારણે તમારું પેટ ખરાબ થશે. લકી કલર પીળો, લકી નંબર 7. મકર રાશિ. કોઈપણ પરિસ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો. આ વર્તન તમને સારા અને ખરાબ બંને બાજુઓ વચ્ચે વધુ સારા સુમેળમાં રાખશે. સરકારી બાબતોમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. કોઈ મૂંઝવણ હોય તો નજીકના મિત્રોની સલાહ ઉપયોગી થશે. નેગેટિવ કોઈપણ યોજના અથવા કાર્ય સાથે સંબંધિત કોઈપણ કાગળો પર કાળજીપૂર્વક વિચાર કર્યા પછી જ સહી કરો.
તમારા સ્વભાવમાં અહંકારની ભાવના પેદા ન થવા દો. વર્તનમાં સરળતા જાળવી રાખો. બાળકોની સમસ્યાઓના ઉકેલ માટે તમારો સહયોગ જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયિક દૃષ્ટિકોણથી સમય ખૂબ જ અનુકૂળ છે. વ્યવસાયને વિસ્તૃત કરવા માટે કેટલીક યોજનાઓ પણ બનાવવામાં આવશે અને અનેક પ્રકારની સિદ્ધિઓ બહાર આવશે અને તમને તમારી મહેનત અનુસાર યોગ્ય પરિણામો મળશે. સરકારમાં સેવા આપતા વ્યક્તિઓ પર કોઈ મહત્વપૂર્ણ કાર્યભાર હોઈ શકે છે. લવ. પારિવારિક વાતાવરણ સુખદ અને ખુશ રહેશે. જો તમારા પ્રેમ જીવનસાથી સાથે કોઈ ગેરસમજ કે મતભેદ હોય, તો તેને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. લવ. પારિવારિક વાતાવરણ સુખદ અને ખુશ રહેશે. જો તમારા પ્રેમ જીવનસાથી સાથે કોઈ ગેરસમજ કે મતભેદ હોય, તો તેને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય. હળવી ખાંસી અને શરદી જેવી સ્થિતિ ચાલુ રહી શકે છે. આયુર્વેદિક સારવારથી તમને રાહત મળશે. લકી કલર પીળો. લકી નંબર 9. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો પોતાની દિનચર્યા સરળતાથી પૂર્ણ કરશે. આજે તમને અહીં કોઈ નજીકના સંબંધીના કાર્યક્રમમાં હાજરી આપવાની તક મળશે અને અનુભવી લોકોના માર્ગદર્શન હેઠળ તમને ઘણી મહત્વપૂર્ણ બાબતો શીખવા પણ મળશે. આધ્યાત્મિકતા અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ રસ વધશે. નેગેટિવ. તમારા કોઈપણ આયોજનમાં તમારા પરિવારના સભ્યોને સામેલ કરો અને તેમનું માર્ગદર્શન લો. આ તમને યોગ્ય સલાહ આપશે. તમારા જાણતા કેટલાક લોકો તમારી પીઠ પાછળ કોઈ ખોટું કામ કરી શકે છે, તેથી સાવધાન રહો. વ્યવસાય. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. આ સમયે મિલકતના વ્યવહાર સંબંધિત વ્યવસાયમાં ખાસ નફો થઈ શકે છે. માર્કેટિંગ સંબંધિત કાર્યો સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. જો વ્યવસાય માટે મુસાફરી કરવાની યોજના છે, તો તેને હાલ પૂરતું મુલતવી રાખવું વધુ સારું રહેશે. લવ. પતિ પત્નીએ એકબીજા સાથે થોડો સમય ચોક્કસ વિતાવવો જોઈએ. આનાથી પરસ્પર નિકટતા વધશે. પ્રેમ સંબંધો પણ ભાવનાઓથી ભરેલા રહેશે. સ્વાસ્થ્ય. બેદરકારી અને વ્યસ્તતાને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારી સંભાળ રાખો. તમારા દિનચર્યામાં યોગ અને કસરતનો પણ સમાવેશ કરો. લકી કલર કેસરી. લકી નંબર 5. મીન રાશિ. આર્થિક પ્રવૃત્તિઓ અંગે કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે. ઘણા સમયથી ચાલી રહેલા કૌટુંબિક મુદ્દાને ઉકેલવા માટે આ એક અનુકૂળ સમય છે. શક્ય હોય ત્યાં સુધી ટેલિફોન અને મીડિયા દ્વારા તમારા મિત્રો અને પરિચિતો સાથે સંપર્કમાં રહો.
આ સંપર્કો તમારા માટે પ્રગતિના નવા રસ્તા પણ ખોલી શકે છે. નેગેટિવ આળસ અને તણાવને તમારા પર હાવી ન થવા દો. આ પરિસ્થિતિ તમને તમારા કામથી પાછળ ખેંચી શકે છે. તમારી યોજનાઓ અને પ્રવૃત્તિઓને જાહેર કરવાથી પણ તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. બાળકોની પ્રવૃત્તિઓ અને શિક્ષણ સંબંધિત તૈયારીઓ વિશે પણ માહિતી લેતા રહો. વ્યવસાય. તમે વ્યવસાય સંબંધિત કેટલાક ખાસ લોકો સાથે મુલાકાત કરશો, જે ફાયદાકારક સાબિત થશે. પણ ઘણી મહેનત પણ જરૂરી છે. ભવિષ્ય માટે મોટા રોકાણ સંબંધિત કેટલાક કામ પણ થશે. નોકરી કરતા લોકોને કંઈક પ્રાપ્ત થવાની શક્યતા છે. લવ. તમારા પરિવારમાં નાની નાની નકારાત્મક બાબતોને અવગણો. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને આદરની ભાવના હોવી જરૂરી છે. સ્વાસ્થ્ય. સવારે ચાલવાથી અને કસરત કરવાથી તમે ફિટ અને સ્વસ્થ રહેશો. તમારી વ્યવસ્થિત દિનચર્યા તમને સ્વસ્થ રાખશે. લકી કલર જાંબલી, લકી નંબર ઋણ.